નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી ખાતે અખંડ સૌભાગ્યનું પર્વ કરવા ચોથની ઉજવણી કરાઈ. નસવાડી ખાતે પરંપરાગત શ્રદ્ધા અને અતૂટ પ્રેમનું પ્રતીક એવો કરવા ચોથનો પવિત્ર તહેવાર તારીખ 10 ઓક્ટોબરના રોજ ધાર્મિક ઉત્સાહ અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો. દર વર્ષે કારતક માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે આવતું આ વ્રત પરિણીત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય, સુખાકારી અને સારા સ્વાસ્થ્ય માટે નિષ્ઠાપૂર્વક રાખે છે. પરિણીત મહિલાઓએ વહેલી સવારથી જ નિંજણા વ્રત, એટલે કે પાણી પીધા વિના રાખીને દેવી પાર્વતી, ભગવાન શિવ અને કાર્તિકેયની પૂજા કરી હતી. સાંજે શુભ મુહૂર્તમાં મહિલાઓ નવા વસ્ત્રો અને સોળ શણગાર સજીને પૂજા માટે આવ્યા હતા. આ દિવસે કરવા ચોથ કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે, જે અખંડ સૌભાગ્યને આશીર્વાદ આપે છે અને આ તહેવારની નસવાડી ખાતે ધામધૂમથી ઉજવણી કરાઈ. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.